એક તરફ પાદરાનો મુજપુર ગંભીરા બ્રિજ ધરાશાયી થયો છે, જેના લીધે વીસ જેટલા લોકોના મોત નોંધાયા છે. ત્યારે દર્શક મિત્રો, આણંદ જિલ્લાના, ખેડા જિલ્લાના, પાદરા તાલુકાના આજુબાજુના, કારણ કે મોટી માત્રામાં, મોટી સંખ્યામાં લોકો જે છે પાદરા સાથે કહી શકાય કે કંપનીઓમાં નોકરી કરતા હતા. સાથે સાથે કેટલાક વિદ્યાર્થીઓ પાદરાથી આણંદ, આણંદથી પાદરા અનેક પ્રકારના વ્યવસાય અને અનેક પ્રકારના લોકો, વિદ્યાર્થીઓ અવર જવર કરતા હતા. પરંતુ પાદરાનો આ મુજપુર ગંભીરા બ્રિજ તૂટવાના કારણે હજારો લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે પાદરા તાલુકાની રણુ પાસે આવેલી ઋષિ એફઆઈબીસી પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીના અનેક કામદારો અત્યારે અહીંયા આગળ એક પ્રકારના ધરણા પર બેસી ચૂક્યા છે. કંપની દ્વારા કામદારોનો સમય વધારી દેવામાં આવ્યો હોય તે પ્રકારના સ્પષ્ટ આક્ષેપો સાથે કામદારો અહીંયા આગળ સવારના કલાકોથી ધરના પર બેઠા છે. ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આગળ કામદારો છે. ત્યારે યુવા સેના ગુજરાત તેમજ કરણી સેનાના અધ્યક્ષ એવા ભાઈ લખન દરબાર પણ સવારથી અહીંયા આગળ છે. પાદરાના પૂર્વ ધારાસભ્ય તેમજ વડોદરા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ જસપાલસિંહ પણ છે. સ્થાનિક આગેવાનો સંજયસિંહ સહિતના ઘણા આગેવાનો પણ અહીંયા આગળ પહોંચ્યા છે. ત્યારે શું ઘટના છે, શું આ સમગ્ર બાબત છે તેની જાણકારી પ્રત્યે આવે છો. કયા પ્રકારની સ્થિતિ, લોકોએ શું રજૂઆત કરી છે? ગઈકાલે ગંભીરા બ્રિજ તૂટ્યો, હજી સુધી એક બે ડેડ બોડી પણ નથી મળી, ત્યાં તો રોજગારનો વિષય ઉભો થઈ ગયો.
ગંભીરા બ્રિજની કોલેપ્સની ઘટના હોય ને આ ઘટના એટલી બધી ગંભીર હતી કે જે ઘટનાથી કેટલાય પરિવારના મોભીઓ મૃત્યુ પામ્યા છે, નાના ભૂલકાઓ મૃત્યુ પામ્યા છે. અને આ બધી પરિસ્થિતિ વચ્ચે બીજી એક ગંભીર પરિસ્થિતિ પેદા થઈ છે કે આણંદ જિલ્લાના પાદરા તાલુકામાં નોકરી કરતા આવનાર દીકરા દીકરીઓનું જીવન અધ્ધરતાલ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો એવી રીતે કે આ તો ખાલી એક નમૂનો છે, ઋષિ કંપની માત્ર નમૂનો છે કે ઋષિ કંપનીના યુવાનો જે લોકો આઠ કલાકની નોકરી કરતા હતા, અડધો અડધો કલાક જવા આવવામાં લાગતો હતો, પરંતુ હવે એ અડધો કલાકની જગ્યાએ એમને ખાલી જવામાં અઢી ત્રણ કલાક ને આવવામાં અઢી ત્રણ કલાક લાગશે. એટલે ચૌદ કલાક જેટલો સમય ચોવીસ કલાકમાંથી એમને કંપનીને ફાળવવો પડશે. પરિવારને માત્ર દસ જ કલાક ફાળવશે, જેમાં ખાવાનું, પીવાનું, ઊંઘવાનું, પોતાના બાલ બચ્ચા જોડે રમવાનું, અને આ બધી પરિસ્થિતિમાં આ બધું સહન કરવું પડે, કારણ કે આ ભ્રષ્ટાચારી રોડ અધિકારીઓના પાપે ગંભીરા બ્રિજ તૂટ્યો.
જી
સરકારના ભ્રષ્ટાચારના પાપે, મિસમેનેજમેન્ટના પાપે આ ગંભીરા બ્રિજ તૂટ્યો અને તૂટ્યો છે એ લોકોના લીધે સહન કરવાનું સામાન્ય લોકો, જે લોકો મરી ગયા છે એમની તો હજુ ડેડ બોડી પણ નથી મળી અમુક લોકોની.
જી જી
અને એ જ એ જ સુમારે આ પરિસ્થિતિ જુઓ, છસો સાતસો લોકો અત્યારે સવારથી આણંદ તારાપુર હાઈવે પર ધરના પર છે.
જી
ધરના પર માંગણી શું છે? કરોડો રૂપિયા એમને નથી જોતા. એમને માંગણી એ છે કે અમારો જે સમય વધી ગયો છે, એનું કોઈ નિરાકરણ લાવો. અને મારી માંગણી એક જ છે કે ભાઈ, આણંદ જિલ્લાના જેટલા પણ યુવાનો પાદરા તાલુકાની કંપનીઓમાં નોકરી કરવા આવે છે એ તમામ યુવાનોનું આઈડી કાર્ડ તપાસ કરીને એક લિસ્ટ બનાવવામાં આવે અને જેટલા પણ આણંદથી આવતા હોય એ બધાને સરકાર કંપનીઓને સૂચના કરે કે ભાઈ એ બધાને અલગથી ભથ્થું આપવામાં આવે કે પગાર વધારો આપવામાં આવે. અને આ બધું નહીં આપવામાં આવે તો એમના ખિસ્સામાં સીધું ચાર પાંચ હજારનું ભારણ થશે, તો કોઈના ખિસ્સામાં કલાકોનું જીવનમાં ભારણ થશે. આ બધી પરિસ્થિતિમાં આણંદ જિલ્લાના યુવાનો ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં થઈ જશે. અમારી સાથે
લખનભાઈ, અત્યારે અત્યારે આ યુવાનો કેટલા વાગ્યાથી અહીંયા આગળ છે? બસોમાંથી કદાચ ઉતરી પડે તે પ્રકારની એમને માહિતી મળી હતી, તો કેટલી બસો હતી, કેમ ઉતર્યા છે, મુખ્ય માંગણી શું છે અને કંપની દ્વારા શું એવું કામદારોને કહેવામાં આવ્યું છે જેના લીધે મોટી સંખ્યામાં લોકો અત્યારે રોડ પર હવે આવી ગરમીમાં બેઠવા મજબૂર થયા?
વહેલી સવારથી લઈને આ તમામ કર્મચારી ઉતરી પડ્યા છે, કારણ કે એમને ખબર પડી કે આ બધા લોકો અમે નોકરીઓ કરીશું, ત્રણ ત્રણ કલાક છ છ કલાક ખાલી જવા આવવાના ફાળવીશું, તો છતાં આ લોકો અમારા કે અમારા પરિવાર બાજુ જોવા માટે કંપની વાળા રાજી નથી. આ કંપની દ્વારા તો ભૂતકાળમાં પણ શોષણ કરવામાં આવ્યું છે. નવ આઠ કલાકની નોકરીની જગ્યાએ નવ કલાકની નોકરી કરવામાં આવે છે. પગાર સ્લીપ પણ અમુક લોકોને નથી આપવામાં આવતી, એવું છે ને ભાઈ, એ બધા લોકોને નથી આપવામાં આવતી. આવી અનેકો સમસ્યામાં તો આ લોકો બધું સહન કરીને તો નોકરી કરતા હતા, પરંતુ આ બીજી પાછી સમસ્યા કે અઢી ત્રણ કલાક જવા આવવાના લાગે ને એમાં જો કંપની વાળા કોઈ જવાબ ના આપે, અને અમુક લોકો તો ગાળો બોલે છે, લેડીઝ ગાળો બોલે છે. આ આ તમે મહિલાઓ તમે જુઓ, આ તમે મહિલાઓ જુઓ કે મહિલાઓ પોતે રડે છે ને આ ભાઈ કહે છે પીએફ ખાઈ જાય. ભાઈ, આખો ને આખો પુલ ખાઈ ગયા. જો અધિકારીઓ, તમે પીએફ ની કઈ વાત કરો છો? આખો ને આખો પુલ સરકારના અધિકારી ખાઈ જતા હોય. એટલે તમે વિચાર કરો કે ગામડાના લોકોને સહન જ કરવાનું. આજે પૂર્વ ધારાસભ્ય શ્રી જસપાલસિંહ બાપુ અહીં તાત્કાલિક પહોંચ્યા છે. સંજયસિંહ અમારા કરણી સેનાના પ્રવક્તા છે. અમારા વડીલ શ્રી મનુ કાકા એ પણ આ આકલાઓના આગેવાન છે, એ પણ પહોંચ્યા. મહેન્દ્રસિંહ કાકા હોય કે પછી રતનસિંહ પરમાર અમારા મહીકાંઠા ક્ષત્રિય સમાજના પ્રમુખ, આ બધા લોકો એટલા માટે પહોંચે છે કે એમને ચિંતા છે કે આ છોકરાઓનું શું થશે. કારણ કે ચિંતા જેને કરવી જોઈએ, જે લોકો ચૂંટેલા છે, જે લોકો સત્તા પર છે, જે લોકો આ બધા જ લોકોનો ટેક્સના પૈસે પગાર થાય છે, જે લોકોનો, એ લોકોને ચિંતા ખરેખર એમને કરવાની.
જી
અહીં કોઈ સત્તામાં નથી, અહીં તો લોકોની વાત કરવા માટે લોકોની ચિંતા છે. ગામડાના માણસ છે એટલે ગામડાની ચિંતા કરી એટલે બધા ઉભા છે, બાકી કોઈ મતલબ નથી. આ લોકો સવારના બિચારો, ભયંકર ગરમી, અસહ્ય ગરમીના સમય બધા
લખનસિંહ, કેટલા કલાક વધારે છે કંપની?
કંપનીએ અઢી થી ત્રણ કલાક જતા લાગે ને અઢી થી ત્રણ કલાક આવતા લાગે, કારણ કે આ લોકોને સીધું કોઈ બોરસદથી આવતો હોય તો સીધું આંકલાવથી લાવીને વાસદ આખો ટર્ન મારીને વડોદરા તાલુકો પાર કરીને પાદરા તાલુકામાં જવું પડે.
જી
એટલે આખું ગોલ રાઉન્ડ, આખો વડોદરા જિલ્લાનો અડધો ગોલ રાઉન્ડ મારીને ત્યાં પહોંચાય. કલાકો વધ્યા છે, કિલોમીટર વધ્યા છે, હેરાનગતિ થશે, પોતાના પરિવાર સાથે રહી નહીં શકે. જે માણસ સવારે આઠ વાગ્યાથી આઠ કલાક પૂરા કરીને નવમી કલાકે ઘેર જતો તો એ માણસ સીધા ચૌદમા કલાકે ઘેર જશે.
જી
આટલું બધું બલિદાન આપવાનું શું કરવા?
કે આ લોકોએ બ્રિજ નહીં તોડ્યો, બ્રિજ તો સરકારના પાપે તૂટ્યો, અધિકારીઓના પાપે તૂટ્યો, તો સહન લોકોએ કરવાનું.
પ્રોફેસર, એથી પાદરા જવામાં ટોલ પણ લગભગ પાંચસો રૂપિયા થાય છે ને તે પણ ટોલના જે પણ કર્મચારી કાં તો મેનેજર છે તેમની પણ દાદાગીરી છે, કોઈ પણ વાહનને નથી જવા દેતા.
ઠીક છે, ઠીક છે, ઠીક. મેં તમને લિંક મોકલી છે વોટ્સએપમાં, જુઓ. પેલા પ્રાયોજકોએ નિવેદન આપ્યું.
હવે જો અમે આમાં કેવું છે, દાદાગીરી તો છે જ, દાદાગીરી છે, લુખાગીરી છે, બધી ગુંડાગર્દી, આ બધું સમજો તમે, કારણ કે સામાન્ય માણસનું કોઈ નહીં. પરંતુ અમુક કંપની બસ આપે છે, બસની સુવિધા આપે, પણ બસની સુવિધા આપો કે પ્લે ગમે તેની સુવિધા આપો, એને જે કલાક થવાના તો થવાના જ છે.
જી,
હવે કોઈ બિચારો ગાડી લઈને જાય, કોઈ ઇકો લઈને જાય, ઇકો કેટલાય છોકરાઓ તો એવા છે કે જે પાંચ જણા હોય તો પાંચ જણા ઇકો નું સીએનજી ભરાઈને જતા હોય, તો હવે બિચારો કઈ રીતે જશે? આ અઢીસો આપવાના થાય ને બિચારા આ બસમાં જે બેસીને એ એક ભાઈ સવારે ચાર વાગ્યાના ઉઠ્યા છે, નોકરી કેટલા વાગે છે એમની?
ઇકો વાળે અઢીસો આપવાના થયા હોય છે
સાત કે સાડા સાત વાગે, આઠ વાગે છે. આઠ વાગે નોકરી, ચાર વાગ્યાના ઘરની બહાર નીકળવું પડે, એટલે તમે વિચાર કરો. હા હા બોલો, બસનો ટાઈમ ચાર વાગ્યાનો, નોકરી આઠ વાગે જવાનો, એટલે તમે વિચારો, એની પરથી ખબર પડી જાય કે આટલા બધા કલાકો લાગે છે.
જવામાં આટલો કલાક.
તો હું એવું કહેવા માંગુ છું કે સરકારને તો ભાન ના રહ્યું. અમે બે હજાર બાવીસમાં રજૂઆત કરી હતી, પૂર્વ ધારાસભ્ય શ્રી જસપાલસિંહે રજૂઆત કરી, બધાએ રજૂઆત કરી કે આ બ્રિજ ગમે ત્યારે તૂટી જશે. તો બે હજાર બાવીસમાં બી ટેલિફોનિક અધિકારી સાથે વાત થઈ હતી, તો એ ટાઈમ પર સુધરી ગયા હોત તો આ બધું કશું થાત જ નહીં, હેરાન પરેશાન ના થાત, લોકો મરી ના જાત. અને અમે પહેલેથી બોલતા હતા, પરંતુ આ જાડી ચામડીના લોકો છે અને વર્ષોથી અમે લડીએ છીએ, પરંતુ આ આ બધા ફાલતુ અને વાહિયાત આ રોડ અધિકારીઓને ગઈકાલ ખાલી સસ્પેન્ડ કરી, એમને જેલમાં મોકલવા જોઈએ. સસ્પેન્ડ શું કરવાના?
એ માત્ર નાટક છે.
બિલકુલ એને બચાવવાનું નાટક છે. અને સવારના બેઠા છે, ન્યાય નહીં મળે તો આગામી અડતાલીસ કલાક પછી અમે આણંદ જિલ્લાના તમામ યુવાનોને આહવાન કરવા કે બધા જ લોકો આવો, બધા લોકો સાથે મળીને આંદોલન કરીએ, ધરના કરીએ. અને ધરના કરીને જ્યાર સુધી સરકાર માંગણીઓ નહીં સ્વીકારે ત્યાર સુધી આપણે લડવું પડશે, કારણ કે આ વખત નહીં લડો તો આ તો કઈ એક બે દિવસની વાત નહીં. હવે આ સરકાર તો ક્યારે પુલ બનાવશે? બે ત્રણ વર્ષ લાગે, ચારેય વર્ષ લાગે, ચાર વર્ષ લગીને આ ધક્કા જ ખાવાના, ત્રણ ત્રણ કલાક કાઢવાના. એટલે આ લોકોની તો ત્રણ ચાર વર્ષ લગીન ચૌદ ચૌદ કલાકની નોકરી થઈ ગઈ, તો એ લોકોનું શું? એનો કઈ રસ્તો કાઢવો પડે સરકારે. જો નહીં કાઢે તો અમે આ વખતે એવું નક્કી કર્યું છે કે વિજય કાં તો વીરગતિ, લડીશું તો કાં તો મરીશું, પરંતુ નક્કી એવું છે કે લડવાનું છે મજબૂત રીતે. અને બધા જ આગેવાનો અમારી સાથે છે, કંપનીના કર્મચારીઓ સાથે છે, આણંદ જિલ્લાના નેતાઓ છે, અમિતભાઈ ચાવડા સાહેબે બી વાત કરી છે કે અમે તમારી સાથે, બધા જ બધા જ સારા લોકો સાથે છે. પરંતુ દુઃખની વાત એ છે કે સત્તામાં બેઠેલા લોકોને કશું દેખાતું નથી. આ મનુ કાકા સવારના બેઠા છે, મનુ કાકા નાસ્તો, બધાને નાસ્તાની વ્યવસ્થા એમને કરાવી, પાણીની વ્યવસ્થા એમને કરાવી, હજુ પાછું હજુ બીજો નાસ્તો નાસ્તો અને છાશની વ્યવસ્થા કરાવે છે. હવે એમને શું એમને શું એ થોડી સત્તામાં છે, એ થોડી ધારાસભ્ય, સંસદ સભ્ય કે મોટા એ છે. એમને તો એવું છે કે મારા ગામડાના લોકો છે તો હું અહીં બેઠો છું, મારા ગામની પાસે છે, તો મારે ગમે તે કરવું પડે.
જી
એમને કીધું રાત સુધી બેસી રહો તો રાતે દાળ ભાત શાકનું જમવાનું બી કરાવો. અમની પર ગર્વ થવો જોઈએ આપણને, આવા માણસને પર આપણે ગૌરવ થવું જોઈએ.
અને આવા લોકો આગળ આવે તો ખરેખર સમાજનું સારું થાય, લોકોનું સારું થાય. માંગણી એક જ છે કે બધા જ લોકોને આ જે સમયનો વધારો થયો છે એનું સારું નિરાકરણ, તટસ્થ નિરાકરણ અને કાયમી નિરાકરણ જ્યાર સુધી બ્રિજ ના બને ત્યાર સુધીનું થાય.
ચોક્કસથી આપણી સાથે પૂર્વ ધારાસભ્ય તેમજ જિલ્લા વડોદરાના કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પણ છે. બાપુ, આપણે હજુ તો ગઈકાલે વાતો કરતા હતા કે તમામ આણંદ જિલ્લા, ખેડા જિલ્લાના લોકોને રોજગારની તકલીફ પડશે અને હજુ તો બાર કલાક પણ નથી થયા અને સવારે જ આ સમાચાર મળ્યા કે લોકોના નોકરીમાં કલાકો વધારી દેવામાં આવ્યા. ક્યાંક ને ક્યાંક રોજગાર તો પૂરેપૂરો મળતો નથી, જે મળે છે તેમાં પણ હવે આ ગંભીરા બ્રિજ હવે જીવ તો લઈ લીધા પણ હવે રોજગાર પણ છીનવી રહ્યો છે. તેમાં પણ રણુની ઋષિ એફઆઈબીસી કંપનીએ શું કર્યું છે, લોકો કેમ બેઠા, આપ કેમ આવે છે, શું કહેશો?
જેવી રીતે આજે સવારે અહીંયાથી સંજયસિંહ અને લખનસિંહ સાથે જે પ્રકારે વાત થઈ અને આ લોકોનો જે ઇસ્યુ થયો છે એની મને જાણ થતાં કંપની સત્તાધીશો સાથે આ બાબતે વાતચીત કરી કે છોકરાઓને શું ઇસ્યુ તમે લોકોએ કર્યો છે. એટલે એ લોકોએ કીધું કે ભાઈ અમારે આ રીતનું કલાકનો ટાઈમ જે એમનો ટાઈમિંગ છે હવે ત્રીસ પાંત્રીસ કિલોમીટરનો ઘેરાવો છે, વધી જવાના કારણે ટાઈમ વધાર્યો છે. તો મેં કીધું એ લોકોને એમના એવા પૂછ્યું કે આ લોકો પહેલાં કંઈક સાડા ચાર પોણા પાંચની આજુબાજુ કંઈક આ લોકો નીકળતા હતા, એની જગ્યાએ એને વહેલું નીકળવાની વાત કરી. એ મેં કીધું કે ભાઈ હવે આટલો લોંગ ડિસ્ટન્સ છે, તમે તમારો ટાઈમ કેવી રીતે વધારી શકો? દૂર દૂર આટલા દૂરથી લોકો આવતા હોય તો તમારે એમનો જે શેડ્યુલ છે એ લોકો જે ટાઈમે નીકળતા હતા એ ટાઈમે જ નીકળે અને કંપનીમાંથી પણ એ લોકો જે ટાઈમે છૂટતા હતા એ ટાઈમે જ છૂટે. એટલે વચ્ચેનો જો એક બે કલાકનો ડિફરન્સ તમારે કંપનીમાં પડે છે એ કંપનીએ ભોગવવાનું. અમારા અમારા જે કામદારો છે એ શું કામ એ ભોગવે? આજે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે કંઈક ને કંઈક રીતે જે રીતે આપણે ગઈકાલે જ આ બાબતે વાત થઈ હતી કે જે રીતે રસ્તાની બાબતની વાત થઈ, ટોલ માફીની વાત કરવામાં આવી, સાથે આ જે કેનલવાળો રસ્તો છે એ વૈકલ્પિક વ્યવસ્થાની મેં વાત કરી, આજે પણ વાત કરી કે સરકારશ્રીના ધારો કે આજે મંત્રી આવવાના એટલે આપ જોઈ રહ્યા હતા ગઈકાલે રાત્રે આખી રાત મોટી મોટી ટ્રકો અને ગાડીઓ ચાલી છે રસ્તો બનાવવા માટે કે મંત્રીશ્રીને કોઈ તકલીફ ના પડે અને ત્યાં સ્પોટ સુધી પહોંચતા, કેમ કે મંત્રીશ્રીને ગુજરાત સરકારને પાદરા બ્રિજના મેસેજ પહોંચતા પહોંચતા લગભગ છપ્પન કલાક જેટલો ગાંધીનગર મેસેજ પહોંચ્યો કે આ ઓગણીસ લોકો મરી ગયા, એ એ જીવ ગુમાયા છે, એમાં છપ્પન કલાકનો સમય રાજ્ય સરકારને છપ્પન કલાક પછી ખબર પડી. એટલે છપ્પન કલાકે એમના મંત્રીશ્રી ત્યાં પધાર્યા અને એમના માટે જે રસ્તાની બધી વ્યવસ્થા જો થઈ જતી હોય, તાત્કાલિક વૈકલ્પિક વ્યવસ્થાઓ જો થતી હોય તો આ લોકો જે છે સામાન્ય મધ્યમ વર્ગના જે લોકો છે જેના વડે એવું કહેવાય છે કે ખેડૂત એ જગતનો તાજ છે, તેવી જ રીતે આ બધી જે આપણી ઇન્ડસ્ટ્રીઓ છે એમાં જે લોકો કામ કરતા જે વર્કરો છે એના વડે ઇન્ડસ્ટ્રીઓ ચાલતી હોય તો આવા લોકોનું પણ કેમ વિચારવામાં ના આવે? જેવી રીતે આપણે રાત્રે જ એ બાબતે ચર્ચા કરી હતી, તો એ લોકો જે ટાઈમે ત્યાંથી નીકળે છે એટલે કંપનીમાં એ લોકો કલાક મોડા પહોંચે તો એ સિસ્ટમથી કંપનીએ ચલાવવું પડે ને એ ધારો કે એ લોકો ચાર કે પાંચ વાગે કે એમનો જે ટાઈમ હોય એક્સ વાય ઝેડ ત્રણ વાગ્યાનો ટાઈમ કે ચાર વાગે એમનો જે છૂટવાનો ટાઈમ છે એ ટાઈમે એ છૂટે. સાથે એમને જે આ વધારાનું બર્ડન પડી રહ્યું છે એ વધારાનું જે બર્ડન છે એના માટે કંપનીએ એમને વ્યવસ્થિત ભથ્થું, જે પણ લોકો છે આ બાજુથી આવતા એમને વ્યવસ્થિત ભથ્થું રાજ્ય સરકાર કાં તો ઇન્ડસ્ટ્રીને હેલ્પ કરે કાં તો ઇન્ડસ્ટ્રી એની જાતે એની વ્યવસ્થા કરે ભથ્થાની, એ પ્રકારની વ્યવસ્થા ઇન્ડસ્ટ્રીએ કરવી જોઈએ અથવા તો રાજ્ય સરકારે કરવી જોઈએ.
ચોક્કસથી આપણી સાથે જસપાલસિંહ હતા, સંજયસિંહ પણ છે. સંજયસિંહ, આપના જ તાલુકા જિલ્લાના અઢળક લોકો પાદરા તાલુકાની અનેક કંપનીઓમાં નોકરી કરે છે. મારા શબ્દોમાં કહું તો નોકરી નહીં પરંતુ એક પ્રકારની મજૂરી છે, કારણ કે સવારે ચાર વાગ્યાનું ઉઠી જવાનું, બસમાં બેસવાનું, ઇકોમાં બેસવાનું, બાઇકો લઈ લઈને જવાનું, જ્યારે બાઇક લઈને નીકળે ત્યારે એ જ બાઇક ગંભીરા મુજપુર બ્રિજમાં પુલ તૂટી જવાના કારણે અંદર પડે ને આજે કેટલાય લોકોના મોત થયા છે. બ્રિજ તૂટ્યો, અઢાર ઓગણીસ વીસ લોકોના મોત થયા, પરંતુ માત્ર મોતે આ માતમ અટક્યો નથી. હવે હજારો લોકોની નોકરીઓ પણ છીનવાઈ રહી છે, ત્યારે લોકો તાપમાં બેસવા મજબૂર થયા છે અને લોકો રોડ પર માંગણી કરી રહ્યા છે. ત્યારે શું કહેશો, કેટલા લોકોના રોજગાર છીનવાયા છે અને જે પ્રકારે લોકોને મદદ કરવાનો સમય આવ્યો ત્યારે મદદ કરવાની જગ્યાએ ઋષિ કંપની દ્વારા સમય વધારવામાં આવ્યો, વહેલા ઉઠાડવા માટેની મજબૂરી મજબૂત કરવામાં આવ્યા, શું કહેશો?
જો એક કહેવત છે કે ચિંતા સે ચતુરાઈ ઘટે ઘટે રૂપગુણ જ્ઞાન, ચિંતા સે ચતુરાઈ ઘટે ઘટે રૂપગુણ જ્ઞાન, ચિંતા બડી અભાગણી ચિંતા ચિતા સમાન. એ બ્રિજ તો તૂટ્યો પણ કેટલાય લોકોના મનડા તૂટ્યા, કેટલાય લોકોના માળા તૂટ્યા, કેટલાય લોકોના પરિવારના મોભ તૂટ્યા. આ જોવું જોઈએ. બ્રિજ તૂટવાની સાથે હજારો યુવાનો એ બાજુ નોકરીઓ કરવા જાય છે અને આમની મુખ્ય માંગણીઓ શું છે, શા માટે અમને ઉતારી દેવામાં આવ્યા? જ્યારે વહેલી સુમારે ચાર સાડા ચાર વાગે કે પાંચ વાગે આ લોકો બસોમાં બેઠા, એક બેન એ જગ્યાએ બેઠા કે જે ગંભીરામાં બ્રિજ થયો તો ત્યાંથી જ યુવાનો બહેનો આવે છે. આ બહેનો બેઠા છે જે ગંભીરાના જ છે, એવા લોકો બેસીને પચાસ સાઠ સિત્તેર સો કિલોમીટર બહાર જવાનું થાય અને આ લોકોની માનવતા મરી પરવાર એટલે બહુ હદ કહેવાય. તમે વિચાર તો કરો કે આટલા યુવાનોની રોજીરોટી તૂટી અને એમની મુખ્ય માંગણીઓ કઈ કઈ છે? આ કંપની નવ કલાક નોકરી કરાવે છે અને પગાર ફક્ત આઠ જ કલાકનો આપે છે, બરાબર કે નહીં? બધા હાથ ઉપર બોલો, બરાબર કે નહીં? કેમેરામેન બતાવો બધાને.